સ્પેશિયલ ઓલિમ્પિક્સ ભારત એટલે કે ગુજરાતની આણંદ શાખા દ્વારા સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના સહયોગથી ચંચળબા હોલ ખાતે યુથ એક્ટિવેશન તથા યુનિફાઇડ સ્કૂલ્સનો કાર્યક્રમ તારીખ 27/9/25ને શનિવારના રોજ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાની વિવિધ શાળા કોલેજના શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના શુભારંભ સમારોહમાં સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા સેક્રેટરી શ્રી ભીખુભાઈ પટેલ, કેમ્પસ ડિરેક્ટર કાર્તિક દવે, ગુરુકૃપા નિવાસી વિશિષ્ટ શાળાના સ્થાપક નિયામક તથા સ્પેશિયલ ઓલિમ્પિક્સના રિજનલ ટ્રેનર જિગ્નેશ ઠક્કરે કાર્યક્રમ વિશે માહિતી આપી હતી. જ્યારે ભીખુ સાહેબે દિવ્યાંગ બાળકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી જરૂરી સહયોગ આપવા જણાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિશિષ્ટ બોર્ડ મેમ્બર નિરેન પટેલ તથા વર્લ્ડ સમર ગેમ્સના ટેબલ ટેનિસ કોચ ડોક્ટર વિકાસ અગ્રવાલ દ્વારા સ્પેશિયલ ઓલિમ્પિક્સ વિશે જાણકારી આપવામાં આવી હતી.
તો ઇન્ક્લુઝિવ એજ્યુકેશનમાં, ઇન્ક્લુઝિવ એક્ટિવિટીમાં કેવી રીતે આગળ જવું, એ પ્રકારે યુનિફાઈડ સ્કૂલ્સનો પણ પ્રોગ્રામ છે. તો આજે બેઝિક ઇન્ફોર્મેશન લઈ માહિતી.
દરેક વસ્તુમાં એમ માનતા હોઈએ કે ભગવાને આપણને આ સારું કર્યું, આપણને આ કર્યું, તો એક સ્પેશિયલ કિડ્સ આપીને પણ ભગવાને વિશ્વમાં જેટલાને પણ સ્પેશિયલ કિડ્સ આપ્યા છે એને એક લેબોરેટરીના બેઝ ઉપર ભગવાને એ કિડ્સ આપ્યા છે. અને આ જે સંસ્થાઓ છે કે જેમને પણ આ વિચારધારા સાથે કામ કરી રહ્યા છે દીકરા દીકરીઓ માટે સ્પેશિયલ કિડ્સમાં, એ રિયલી ઓરિજિનલ જમાનામાં જે આપણે કહીએ કે ઋષિ મુનિઓ જે કાર્ય કરતા હતા એ ટાઈપનું કામ હું તો ગણું છું, કારણ કે આ થેન્કલેસ જોબ છે. સ્પેશિયલ કિડ્સ એ આપણું સંતાન છે. આપણને એને જોઈને અંદરથી ઉલ્લાસ થવો જોઈએ. કોઈ પણ દિવસ મનમાં એમ ના આવવું જોઈએ આપણા મનમાં કે આ દીકરો કે દીકરી મારે ત્યાં કહેવાય. ઉપરથી આપણે જો ભગવાનને રોજ પ્રાર્થના કરીને કહીએ કે તે અમને સરસ દીકરા દીકરી આપ્યા છે કે જે કાયમ હું જીવીશ ત્યાં સુધી મારી સાથે જ રહેવાના છે. ભગવાને જેટલું એમને આપીને મોકલ્યું છે એ બધું જ આપણી સાથે શેર કરવાના છે. એટલે આપણે પણ અહીંયા સ્પેશિયલ કિડ્સ ઇન્સ્ટિટ્યુશન ચલાવીએ છીએ.
આપણે જિંદગીમાં કોઈ દિવસ એવું નથી ઈચ્છતા હોઈએ કે સંખ્યા ખૂબ વધે એમાં. આપણે તો સંખ્યા ઘટે એવા જ આપણી ભાવના હોય છે. છતાં પણ જ્યારે આપણા નસીબમાં એ ફૂલ કે ફળ આવે છે ત્યારે આપણે એને જતનથી બીજા વિદ્યાર્થીઓની માફક જ એને પણ હસતો ખુલતો રાખવો એ આપણા સર્વની ફરજ છે. અને મેં ખાસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ અને આવી બધી સંસ્થાઓનો એ ભગવાન પણ કરજદાર બનશે કે ભાઈ, તમે મારા મોકલેલાને આવી રીતે સારી રીતે સાચવો છો. આ પ્યોર ભાવનાની વાત છે, આમાં કોઈ કોમર્શિયલ એંગલ તો આવતો નથી. દીકરા દીકરીઓ ઓલિમ્પિકમાં સુધી જઈ શકે છે એ આ બધા ઓર્ગેનાઇઝેશન્સના પ્રયત્નોથી થાય છે. હું તો એટલું જ કહીશ કે સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટનું અમારો આ જે કોન્સેપ્ટ છે, એ કોન્સેપ્ટમાં અમે એજ્યુકેશનલ ડેવલપમેન્ટની સાથે સાથે સ્પેશિયલ કિડ ડેવલપમેન્ટનું પણ એક સંસ્થા રાખેલી છે. અને એ સંસ્થા સાથે રહી અને જે કોઈ પણ આવા વિચારધારાવાળા વ્યક્તિઓ છે કે જેમને સ્પેશિયલ કિડ્સની સ્પેશિયલ ચિંતા છે, એ બધાને જે પણ જોઈએ ટાઈપનું તમામ પ્રકારનું પ્લેટફોર્મ આ સંસ્થા પૂરું પાડવા માટે, સંસ્થા એકલું નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એકલું નથી, પણ અમારા સંસ્થાના જે અધ્યાપકશ્રીઓ છે, કાર્યકર્તાઓ છે, એ બધા પણ એ ભાવનાથી જ આગળ વધેલા છે કે ભાઈ, આપણે આ દીકરા દીકરીઓ માટે જે પણ કરવું પડે એ કરી શકીએ. હમણાં મને કહ્યું કે અમુક અમુક તમારામાંથી ઓલિમ્પિકમાં આ જીતીને આવ્યા છે, આ જીતીને આવ્યા છે, આ જીતીને આવ્યા છે. ઓલિમ્પિકમાં હું તમને કંઈક કહી શકું એટલા માટે કે ઓલિમ્પિકની એક કમિટી છે, ઓલિમ્પિક સ્પોર્ટ્સ છે, ઓલિમ્પિક એજ્યુકેશન કમિટી છે, જેને સીઆઈપીસી કહે છે. અને આખા હિન્દુસ્તાનમાં હું એનો એક મેમ્બર છું. એક જ મેમ્બર છે જે હું મેમ્બર છું. એટલે આપણે આ સ્પેશિયલ કિડ્સ માટેનો પ્રોગ્રામ તૈયાર કરી અને વિશ્વમાં પણ આની નોંધ લેવાય છે. વિશ્વમાં પણ બધી જગ્યાએ સ્પેશિયલ કિડ્સો હોય છે અને એને માટે જે લોકો ધ્યાન દે છે, આપણે ત્યાં એટલું નથી લેવાતું, એને એ સ્તર સુધી લઈ જવા માટેના પ્રયત્નો આપણે બધાએ સાથે મળી અને કરીશું. ખૂબ સારો પ્રયાસ છે. આ પ્રયાસમાં છોકરાઓને, આમાં એક મારું સ્લોગન છે કે મા બાપને હર્ષ. આપણે જેટલો વખતે દીકરા દીકરીઓને આપણી સંસ્થામાં લાવીએ છીએ, 4-5 કલાકે જે હોય, એટલે શું હોય છે કે માતા પિતાને હર્ષ થતી હોય છે. કારણ કે ઘણી વાર એક રૂમ રસોડું હોય, બે રૂમ રસોડું હોય, હસબન્ડ કામે જતા હોય, માતાને પણ કામે જવાનું હોય, દીકરાનું શું થશે, દીકરીને કેવી રીતે ઘરે દોડી.
I'm studying in standard 10. So this is our project about Special Olympic. The Special Olympic is also one type of game that organized by the various institutions and government for the intellectual disorder people. They are like, if we see them physically, they are like normal like us, but their main brain part that is somehow not proper like that we have. So here is that. So the Special Olympic in the 1968, it was in USA, it was founded as a main organization. After that, it was also introduced in India after many years. So in the Special Olympics, the games for them, like the Olympic level, like game like basketball, athletics, football, or that type of game are given to, means they this type of, એવા છોકરાઓને એવી ગેમ રમવાનો પ્રોત્સાહન પણ આપવામાં આવે છે કે એ લોકોને રમવા મળે. અને સાથે સાથે ઘણી બધી ઓર્ગેનાઇઝેશન પણ હોય છે કે જે એમના માટે આવું બધું એમના માટે ખાલી સ્પેશિયલ ગેમ્સ પણ રાખવામાં આવે છે. સાથે જ સાથે યુથ ક્લબ્સ અને યુથ ક્લબનું પણ એમાં આવે છે, જેની અંદર આપણે ચિલ્ડ્રન, આપણે જે સ્ટુડન્ટ, જે સ્કૂલ અને કોલેજ સ્ટુડન્ટ હોય છે, એ બધાએ ભેગા થઈને આવું ક્લબ બનાવવું જોઈએ અને એ ક્લબમાં અને એ જ ક્લબમાંથી આપણે આવા જે ડિસેબલ સ્ટુડન્ટ છે, જેમ કે પ્રેમ, એવા લોકો માટે પ્રોત્સાહન મળે એવી એક્ટિવિટી કરાવવી જોઈએ. Thank you.